જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB se tej પર. ખેડૂત ભાઈઓ, ગઈકાલે ઓગણીસ તારીખે આપણે માવઠાની માહિતી આપી હતી તમને, અને આજે વીસ તારીખ. હવે આપણે જે કોમેન્ટો આવે છે અને મિત્રોના મેસેજ પણ આવે છે કે અમિતભાઈ, અમારા વિસ્તારમાં માવઠું થશે, અમારા વિસ્તારમાં કેવું રહેશે, તો આપણે બધાને જવાબ આપીએ છીએ અને એમ પણ કહીએ છીએ કે જ્યારે નજીક આવે ત્યારે વધારે ખ્યાલ આવે. તો આપણે આ બધા સવાલો જે આવે છે એના જવાબ પણ આપણે આપીએ છીએ, પણ આપણે આજે કંઈક નવું જ લાવીએ તો સવાલ કરવાની જરૂર જ ના પડે. આપણે ખેડૂત ભાઈઓને, આપણા મિત્રોને જે આપણા યુટ્યુબ પર જોડાયા છે એને સવાલ કરવાની જરૂર જ ના પડે. એવું જ હું તમને આપી દઉં તો કાયમની માટે ચાલે, તો મજા આવે ને. કારણ કે આપણે થોડુંક આપણા જેટલું તો શીખી લઈ એટલે ખ્યાલ આવે. હું તમને જે અહીંયા સ્ક્રીન વિડીયો આપું છું અને કોમેન્ટ બોક્સમાં જે પેલી જ કોમેન્ટ બોક્સ હશે, કોમેન્ટ જે પેલી જ હશે આ યુટ્યુબમાં જે આપણે કોમેન્ટ હોય છે એમાં જે પેલી જ કોમેન્ટ હશે એમાં હું એની લિંક આપીશ અને એ લિંકને હું પિન મારી દઈશ, એટલે એ લિંક ઉપર જ રહે, દબાઈ નહીં. એટલે આપણે નક્કી કર્યું કે આ સવાલો કરે છે અને મારે જવાબ પણ દેવાના જ હોય છે, પણ એના કરતાં આપણે જ શીખી લઈએ તો કાંઈ ટેન્શન જ નહીં ને. એટલે આપણે તમારા વિસ્તારમાં માવઠું કેવું થશે, ક્યારે થશે, કઈ તારીખે થશે ને એ બધું એમાં હોય છે. અને આ જે સ્ક્રીન વિડીયો છે અને જે સાથે લિંક આપું છું એ કાયમની માટે ચાલે, ચોમાસામાં પણ ચાલશે, કારણ કે દિવસો બદલે એમ એમાં અપડેટ થતી હોય છે. રોજે રોજ તમે કાયમની માટે તમે જોઈ શકો છો. સાવ સહેલું છે, બધુંય તમને અહીંયા આપીશ એટલે તમને સમજાઈ જશે, બહુ મજા આવશે. બરોબર? ઓલું કહે છે ને કે શું કહેવાય, ભૂલાઈ ગયો, યાદ નથી આવતું, કંઈક ગુરુ ગુરુ કરે છે પણ યાદ નથી આવતું, એવું કંઈક છે કે કિસકો લાગુ પાઈ ગોવિંદ દિયો બતાય, એવું કંઈ હોય ને કંઈક, બરોબર? બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. આ એવું આપણે અહીંયા તમને આપી જ દઈએ, માથાકૂટ જ મટે ને એ મજા જ આવ્યા રાખે. આપણે શીખાય, શીખવું જરૂરી છે, એટલે હું તમને આપું છું અહીંયા. અને ઘણી વખત અલગ અલગ મોડલના સ્ક્રીન વિડીયો આપણે ફેસબુકમાં અને વોટ્સઅપ ગ્રુપમાં આપીએ છીએ, યુટ્યુબમાં પણ આપીએ છીએ. તો તમે મિત્રો જોઈ શકો છો કઈ રીતનું હોય છે આ બધું. તમારા વિસ્તારમાં માવઠું થશે કે નહીં થાય, કારણ કે માવઠાની આગાહી હવે આજકાલથી સોશિયલ મીડિયામાં પણ આવવા માંડશે, એટલે ખેડૂત ભાઈઓને ટેન્શન હોય. તો આ સ્ક્રીન વિડીયો અને લિંક એ બે તમે જોશો, પહેલાં સ્ક્રીન વિડીયો આખો સાંભળી લેજો આમાં, અને પછી લિંકમાં જજો એ રીતે, એટલે તમને ખ્યાલ આવી જશે કે આ રીતે આપણે અભ્યાસ કરીને જોઈ શકીએ છીએ આપણા વિસ્તારનો. ચાલો આપણે હવે સ્ક્રીન વિડીયો દ્વારા તમને અહીંયા બતાવું માહિતી.
જય શ્રી કૃષ્ણ સૌ મિત્રોને, હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB se tej ગ્રુપમાં. હવે મિત્રો આપણે આ લિંક ક્લિક કરશો એટલે આવું આવશે. હવે જે આવે ડિસેમ્બર મહિનામાં માવઠું થવાનું છે, તો આપણે જામનગર લઈએ અને પછી દેવભૂમિ દ્વારકા લઈએ. આ જામનગર લીધું, પછી અહીંયા ક્લિક કર્યું તો જામનગરમાં ઠંડી જ છે. અહીંયા ઊભા એરા નથી. જુઓ અહીંયા આ જે એરો છે ને ઊભો, એવો અહીંયા નથી. આ વરસાદ હોય અહીંયા, અહીંયા નથી. હાલો બહાર નીકળીએ એકવાર. જામનગરમાં વરસાદ નથી. હવે દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયાની આસપાસ જઈ, એમાં પણ વરસાદ નથી, ઠંડી જ છે. હવે આપણે જુનાગઢ લઈ, જુનાગઢમાં પણ વરસાદ નથી, ખાલી વાદળછાયું વાતાવરણ થશે આમ બીજે. હવે વરસાદ ક્યાં છે તો કચ્છ બાજુ જઈએ. કચ્છ બાજુ પણ નોર્મલ જ છે, કાંઈ છે નહીં, અહીંયા લીટા નથી. એટલે આવો ઊભો લીટો હોવો જોઈએ અહીંયા છે ને, એવા નીચેના હોવો જોઈએ. આ વરસાદનો છે નીચેનું ખાનું એ, તો ત્યાં પણ વરસાદ નથી. હવે વરસાદ માવઠું ક્યાં થશે? આગાહી તો આપી. સુરેન્દ્રનગર ઉપર ક્લિક કરીએ આપણે. આ સુરેન્દ્રનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લામાં જુઓ છવ્વીસ સત્યાવીસમાં ચાર લીટા થયા છે, નાના નાના નોર્મલ માવઠું, છાટાછૂટી, બરાબર. બહાર નીકળો. હવે આપણે એકવાર ભાવનગર ઉપર ક્લિક કરીએ. આમાં તમારા આમાંય છે, જુઓ છવ્વીસ તારીખને સત્યાવીસ તારીખ વચ્ચે. હવે એકવાર અહીંયા જેતપુર ઉપર ક્લિક કરી દઈ એટલે આપણે આ નકશો અહીંયા ચોખ્ખો આપણે દેખાય. હવે જે અમરેલી છે, દીવ છે, ભાવનગર, બોટાદ, રાજકોટ એમ. હવે છે બનાસકાંઠા ખેડામાં આપણે ક્લિક કરીએ, કારણ કે એ બાજુ માવઠાનું જોર વધારે રહેશે. જો છે એમાં માવઠાનું જોર વધારે. અને અહીંયા પણ કલર પણ લખેલા હોય છે. જો આ કલર છે ને, આ લીલો છે, આ બે બાજુ લીલો છે અને વચ્ચે લાલ જેવો છે, તો એનો મેપ હોય છે કેવો હોય એમ કલર, બરોબર છે, કલર ઉપર હોય છે. હવે પાછું અહીંયા ક્લિક કરીને આપણે અહીંયા જોઈ લઈએ ગાંધીનગર. ગાંધીનગર રેખડ જેવું લખેલું એવું કંઈક, મારો ને ક્લિક જોવા થશે. જો એમાંય ગાંધીનગર બાજુ વરસાદ બતાવે છે. અહીંયા ઉપર લખેલું હોય છે, જો અહીંયા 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 લખેલું હોય છે કયો વિસ્તાર છે એ. આ મોરબી, અહીંયા મોરબી લખેલું આવ્યું છે, તો મોરબીમાં થોડુંક છે જો જ નહીં એવું. એટલે આ રીતે તમે જોઈ શકો છો, બરોબર. આપણા વિસ્તારની આસપાસનું દેખાય, બીજું શું હોય. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.